ભાઈ, આ તો રંગીલું રાજકોટ છે. અહીંયા એક્ઝિબિશન તો અવારનવાર આવતા જ હોય, પણ એક્ઝિબિશન કરતા વિશાળ ભવ્ય શોરૂમ આવી ગયો છે હવે, જેનું નામ છે એલિઝિયમ હોમ ડેકોર. અહીંયા ઓપનિંગ ઓફર ચાલી રહી છે ભાઈ, પહોંચી જજો તમારા ફેમિલી સાથે. 50% સુધીનું ડિસ્કાઉન્ટ આપે છે, 50%. અને હા, અહીંયા હોમ ડેકોરને લગતી પ્રીમિયમ પ્રોડક્ટ જ તમને જોવા મળશે, લોકલ બ્રાન્ડ નહીં, પ્રીમિયમ. અને એમાંય 2000થી વધારે વેરાયટી, જેમાં વાત કરીએ ને તો વોલ ફ્રેમ, શોપીસ, ઘડિયાળ, mirror, flower vase, flower pots, wall art. શોપીસમાં પણ સિરામિક, ગ્લાસ, વુડન, રેઝિન અને મેટલના શોપીસમાં તો અઢળક વેરાયટી. જેમાં શોપીસમાં વાત કરીએ ને તો આર્ટિફિશિયલ પ્લાન્ટર્સ. આના સિવાય ફર્નિચરને લગતી ઘણી બધી પ્રોડક્ટ છે, જેવી કે coffee table, side table, dining table, sofa set, console table, massage chair પણ મળી રહેશે. આના સિવાય મેટલમાં તો ઘણી બધી વેરાયટી, જેવી કે મેટલ પાર્ટીશન. એના સિવાય તમારી પસંદ મુજબ દરેક પ્રોડક્ટ કસ્ટમાઇઝ કરી આપવામાં આવશે. તમારે અહીંના મિરર હોય તો મિરર તમારા આપણે ઇન્ટિરિયરને લગતા બનાવવા હોય તો એ સાઇઝમાં, એ પેટર્નમાં બનાવીને આપશે. એટલે હું તો કહું છું કે તમારા ફેમિલી મિત્રો સાથે જલ્દી પહોંચી જજો. એક જ જગ્યા, ગોંડલ ચોકડી, ક્રિષ્ના પાર્ક હોટલ પાછળ, કીચ ઇન્ડસ્ટ્રીઝની સામે, એલિઝિયન હોમ ડેકોર આપણા રંગીલા રાજકોટમાં. તો પહોંચી જજો પ્રીમિયમ લોકો પ્રીમિયમ પ્રોડક્ટ ખરીદવા માટે.